આજે તળાજામાં કાઠી ક્ષત્રિય સમાજ લાલ ગુમ થયો અને મોટી સંખ્યામાં તળાજા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં થોડા દિવસ પહેલા આહિર સમાજના આગેવાન દ્વારા સમૂહ લગ્નમાં કાઠી ક્ષત્રિય સમાજના માતાજી કે જે કદમગીરી ખાતે બિરાજમાન શ્રી કમળે માતાજીના વિશે ટિપ્પણીઓ કરીને કાઠી ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ, તેને લઈને મોટી સંખ્યામાં સમાજના લોકો, આગેવાનો એકઠા થઈને તળાજા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ફોજદારી ગુનો દાખલ થાય તેવી માંગ કરવામાં આવી હતી. સાથે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. આમાં સાચું શું તે પોલીસ તપાસ બાદ ખબર પડશે. વધુ વિગતોની રાહ જોઈ રહી.
હા, આ સાહેબ ગીગા ભમ્મર સામે આ ફોજદારી ફરિયાદ બાબતે આમ થઈ જાય.
હલો ભાઈ, હરખો બોલો.
આ માણસે આપના વિસ્તારમાં ચૌદ બે ઘાણા ખાતે સમૂહ લગ્ન સમિતિમાં એમણે અમારા કુળદેવી કમળાઈમાં વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી છે. માં ફળા સ્વરૂપે ત્યાં હજારો વર્ષથી બિરાજમાન છે કોળાંબા ડુંગર ઉપર પાલીતાણા તાલુકાનો કદમગીરી ગામે, કે એના ફળા એનો પાણો ખોદી અને હું અહીં લઈ આવું અને અહીં પૂંજો, આવી અભદ્ર અને નિમ્ન કક્ષાની એમણે ટિપ્પણી કરી છે. એનાથી અમારી લાગણી, ધાર્મિક લાગણી દુભાણી છે. આ ઉપરાંત અમારા કામળિયા દરબારો વિશે એમણે ગેરબંધારણીય શબ્દ ઉપયોગ કરી અને અમે જે નથી એમને અમને એવા ચિતરવામાં આવ્યા છે, તો એ બાબતે અમારી ધાર્મિક સામાજિક લાગણી પણ દુભાણી છે. આપ સાહેબને આવેદનપત્ર આપીને સમગ્ર કામળિયાવાડ કાઠી ક્ષત્રિય સમાજ કામળિયાવાડ વતી અમે તમને આવેદનપત્ર આપીએ છીએ કે આ નિમ્ન માનસિકતા ધરાવતા વ્યક્તિ ઉપર ફોજદારી ગુનો દાખલ કરવા બાબતે આપ સરકાર સુધી અમારી રજૂઆત પહોંચાડો અને તાત્કાલિક ધોરણે આમાં કાંઈક એક્શન લેવાય. આ માણસે વિશ્વવંદનીય જોગમાયા ચારણ જોગમાયા સોનબાઈમાં વિશે પણ અભદ્ર ટિપ્પણી કરી ચારણ સમાજનું પણ અપમાન કર્યું છે. હું તો એવું કહું, એમણે આઠ અલગ અલગ લોકોનું અપમાન કરી વર્ગ વિગ્રહ ફેલાય અને ગુજરાતની શાંતિ અને સુલેહની શાંતિનો ભંગ થાય એવા પણ પ્રયત્નો કર્યા છે. વિશેષ સાહેબ આપને કાંઈ કહેવાનું ન હોય, પણ આમાં હવે આજ આઠ દિવસે થયા, આવેદનપત્ર ઘણા બધા
નહીં, અમે
સાહેબ, હવે
દીધા છે, કોઈ એક્શન નથી લેવાની, હવે નહીં લેવાય તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આપની કચેરીની સામે જ અમે ધરણા પ્રદર્શન ઊભું થશે.
આઠ દિવસથી આ માણસ સામે એક પણ કાર્યવાહી કરવામાં આવી નથી.
આ એટલું કહેવા માટે જ અમે આપ આવ્યા છીએ.
આમાં અનેક સમાજની લાગણી દુભાણી, અનેક સમાજ આમાં તમા તમારી સમક્ષ આવ્યો, પણ છતાં આજ સુધીમાં તમે એની સામે કાંઈ પગલાં લીધા નથી.
બોલું પ્રાંત સાહેબ, પ્રાંત સાહેબ વાળું
હવે પછી જો સાહેબ પગલાં નહીં લેવા તમે સો સો ટકા આગળ પછી જે કાંઈ અમારો
નહીં, અહીંથી અમારે રજૂઆત સરકાર સુધી પહોંચાડવાની હોય છે.
આપણે બે હતા હે ભાઈ
અમે એ રજૂઆત અહીંથી અમે તમારી બસ બસ
તમારે તમારે કરવી જ જોઈએ,
હરેશભાઈ,
બસ એટલે હા હા એટલે
આકરા શબ્દોમાં કરવી જોઈએ.
એક માન સાહેબ કેમ ને?
અમારે છે ને આ તમારું આવેદન આવે એટલે અમારે ત્યાં ઉપર જ
હા ભાઈ,
હા, એટલે બસ એ છે.
મોકલવાનું,
અને એક અમને ઓછી કોપી આપો
ના, એટલે એ મોકલી દેશું.
ઝડપથી અમે મોકલી દઈએ.
એ એક માણસને મોકલું, ત્યાં અંદર સાઈન કરાવી નાખો.
બે બે હરેશભાઈ.
પંદરથી ઓછી.
આજરોજ અમે હરેશભાઈ કામળિયા, આજરોજ અમે તળાજા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ કામળિયાવાડ આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ.
આપનું નામ શું?
તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ ગીગા ભંભર નામના વ્યક્તિએ અમારા કોળાંબા ધામ કદમગીરી, જે બસો બાવીસ સ્ટેટ બસો બાવીસ ગુજરાતના રજવાડા છે, એમાં એનું એક રજવાડું છે, અમારા બાપનું ગામ છે, અમારા ઇતિહાસના કાંઈ નોલેજ વગરનું, અમે કામળિયા દરબારો રાજપૂતો છીએ, સિંધથી અગિયારસો વર્ષના આ પરંગડામાં અગિયારસો વર્ષથી વસવાટ કરીએ છીએ અને અમારા આસ્થાનું કેન્દ્ર એટલે કદમગીરી કોળાંબા માં ફળા સ્વરૂપે જે બિરાજમાન છે એ માનો પાણો ખોદી અને લઈ જવાની વાત કરી અને અમે જે નથી એ અમને ચિતરવાનો પ્રયાસ કર્યો. એની એનાથી અમારી ધાર્મિક અને સામાજિક લાગણી દુભાણી છે. સાહેબને આવેદનપત્ર આપી અને મેં એટલું જ કીધું છે કે તાત્કાલિક આના વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે, અન્યથા આવનાર સમયમાં અમે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે જ આમરણ ઉપવાસ પર ઉતરવાના છીએ.
અચ્છા, પોલીસ ફરિયાદ ક્યાં કરવા જવાના છો કે તમે?
આજે અમે અહીંથી બધા દાઠા પોલીસ સ્ટેશનના અંડરનું આ ગામ છે એટલે પોલીસ દાઠા પીએસઆઈ સાહેબની સેવામાં લેખિત ફરિયાદ આપવા માટે જવાના છીએ અને એ ફરિયાદ અમે આપવાના છીએ.